Jay aadivasi, Jay Bihar અને સવાર સવારમાં good morning. તો અત્યારના 8 વાગ્યા છે અને આજે વરસાદ, રાતનો વરસાદ પડે છે અને આગાહી છે, તો આગાહીને કારણે આજે આપણે કામ બંધ રહેવાનું છે. અને તમને વાતાવરણ વાદળ બી બતાવી દઉં વરસાદનું, તો જોઈ શકો અહીંયા આવી મોસમ છે. આજે આગાહી છે એટલે આજે લગભગ કામ ના થઈ શકે, કારણ કે આપણે કામ કરીએ તો વરસાદ આવી જાય તો કામ કરવાની મજા જ નહીં આવે. તો લગભગ આજે વરસાદને કારણે કામ બંધ રહેશે, આગાહી છે એટલા માટે. તો કઈ નહીં, રજા કરશું અને મોજ કરશું, બીજું શું કરીએ. હા, જોઈ શકો અહીંયા વાતાવરણ છે આવું. તો કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવા નવા બ્લોગ તમને કન્ટિન્યુ જોવા મળશે, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, વરસાદ રહી જાય તો કામ કરવાની આપણે કોશિશ તો કરીએ જ છીએ, બરાબર? તો બ્લોગમાં તમે આગળ.
તો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બસ ખાવા હવે છૂટી ગયા છે અને અત્યારે અહીંયા પાણી ભરવા આવ્યા છે, પાણી ભરાય છે અને ખાઈ અને ફટાફટ પાછું કામે લાગી પડશે, કારણ કે વરસાદ આવી જાય. ખાવાનો ટાઈમ આવે છૂટી જવાનું અને ટાઈમ થાય એટલે પાછું કામે લાગી જવાનું. તો ચાલો આપણે પાણી ભરી અને ખાવા ખાઈ લઈએ.
ખાવા ખાઈ લીધું છે અને અત્યારે પાછા કામ ઉપર આવી ગયા છે.
તો મિત્રો, ખાવા ખાઈ લીધું છે અને અત્યારે પાછા કામ ઉપર આવી ગયા છે.
હવે
પણ આપણે એક પ્રોબ્લેમ છે કે અચાનક ગામડે જાય એવું થયું છે.
ગામડે જાય થાય અત્યારે
તો હવે જોઈએ છે કેમનું થાય. અત્યારે
બને તો પછી સાંજે નીકળશું તો કાલે
બને તો પછી સાંજે નીકળશું તો કાલે
રાત્રે અચાનક જે એવું થયું છે
રાત્રે પહોંચી જશું. પણ અચાનક જે એવું થયું છે એટલે તમને આ બ્લોકમાં ના ખબર પડે, પણ બીજા બ્લોકમાં તમને લગભગ ખબર પડી જશે.
ના જવાય
આપણે જઈશું તો તમને ખબર પડી જશે અને ના જવાય તો તમને હું બીજા બ્લોકમાં કહી દઈશ.
જય એવું બરાબર. તો જોઈએ જવાય હવે સાંજે ખબર
પણ જે એવું થયું છે, બરાબર. તો હવે જોઈએ છે જવાય કે નથી જવાતું, હવે આજે જ ખબર પડે.
તો
એ કામ આજે થઈ જાય તો પછી મારાથી ના જવાય, પહોંચી શકાય, અને ના થાય તો પછી હું આજે ગામડે જઈશ.
આ બ્લોકમાં તમને જરી
બ્લોકમાં કન્ટિન્યુ જોતા રહેજો. તમને આ બ્લોકમાંથી ખબર જરી બી ના પડે, પણ બીજા બ્લોકમાં તમને જવાય તો બતાવીશ અને ના જવાય તો કહી દઈશ તમને.
જવાય તો બતાવીશ, ના જવાય તો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. છેલ્લે તમને કદાચ કહી દઈશ.
પણ બ્લોકમાં કન્ટિન્યુ રહેજો તો છેલ્લે તમને હું કદાચ કહી દઈશ.
ચાલો હવે
તો બસ ચાલો, હવે કામે લાગીએ, ટાઈમ થઈ ગયો છે, મજૂર આવે છે હજી. આપણે કારણ કે દુકાને જવું જ પડે એટલે 10 મિનિટ પહેલાં દુકાને ફરી આવી.
10 મિનિટ પહેલાં
તો ચાલો, કાંઈ નહીં, બ્લોગ જોતા રહેજો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં.
દુકાન આવ્યા છે અને દુકાન એટલે હોટલ ઉપર આવ્યા છે. વરસાદ પડ્યો તો પલળી ગયા, થોડી ઠંડી વાગે તો ચા બા હોટલ ઉપર પીને. હાલત બધી જોઈએ ને ખરાબ કરી નાખી તો વરસાદ પડ્યો તો બધા પલળી ગયા હતા. તો કઈ નહીં, ચા બા પી ને પછી રૂમ ઉપર જઈએ. અને અત્યારે જો આ વરસાદનું કઈ આ વાતાવરણ છે, આવું વાતાવરણ છે વરસાદનું. મિત્રો, કયા કયા ગામમાં વરસાદ કમેન્ટ કરીને જરા જણાવજો મને. અને કેવો વરસાદ આવ્યો આજે, આવ્યો કે નથી આવ્યો, અને આજનો બ્લોગ કેવો છે કમેન્ટ કરીને બતાવજો. તો ચાલો આપણે ચા બા પીને રૂમે જતા રહીએ ફટાફટ, કારણ કે વધારે વરસાદ આવી જશે તો પાછું ભીંગી જવાની તકલીફ પડશે. તો કઈ ફટાફટ રૂમે જતા રહીએ અને ચા બા થોડી પી લઈએ. બસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચા પીને રૂમે જઈએ. તો મિત્રો, અહીંયા મેન રોડ ઉપર છે, તો અંબાજીવાળા અત્યારે નીકળવાના લગભગ 2-3 દિવસ થઈ ગયા, નીકળવા માટે અંબાજી જવા માટે ચાલુ થઈ ગયા છે. તો બસ આપણે બહાર રથ નીકળ્યો રોડ ઉપર, પણ આપણે કારણ કે ગીત વાગતું હતું એટલે વિડીયો નથી બનાવી શક્યા, કારણ કે કોપીરાઇટ આવી જાય તો તકલીફ પડે ચેનલને, એટલે આપણે વિડીયો નથી બનાવ્યા. પણ અહીંયા લોકો અંબાજી જવાવાળા ચાલુ થઈ ગયા છે. તો કઈ વાંધો નહીં, તમને હું નવા વિડીયોમાં નવા બ્લોગમાં બતાવીશ, બરાબર? તો બસ આજનો વિડીયો આટલો જ છે. મળશે એક નવા બ્લોગમાં નવા અંદાજે. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Jay aadivasi, Jay Johar.